Good afternoon students. ધોરણ 8, વિષય કમ્પ્યુટર, પાઠ 4, એક્સેલ, માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ 2007. જે મેઇન ટોપિક છે આપણો કે એક્સેલમાં કામ કરવા માટે. અને આજનો જે આપણો ટોપિક છે, ટોપિક નંબર 5, નામની ગોઠવણી કરવા, પેજ નંબર 79. આ ટોપિકમાં આજે આપણે શું ભણવાનું છે કે તમારી પાસે જે માહિતી છે આપણે એને ફોર્મેટની અંદર ગોઠવવાની છે. ફોર્મેટ એટલે કેવા પ્રકારનું ફોર્મેટ? સપોઝ કે આપણી પાસે 10 નામ હોય, પૂજા, સીમા, અંકિતા, ક્રીમા, રીના, તો આજે આખું છે ને કક્કાવારી પ્રમાણે ગોઠવવું છે. તો ક સૌથી પહેલા કક્કાવારીમાં ક આવશે, પછી ખ, ગ, ઘ એવી રીતે. ને એવી જ રીતે ઇંગ્લિશમાં A to Z alphabet હોય કે સપોઝ કે પૂજા હોય, રીમા હોય અને ટીના હોય, તો પૂજા, રીમા અને ટીમા આલ્ફાબેટ્સમાં સૌથી પહેલા કોણ આવશે એ રીતે આપણે એની નામની ગોઠવણી કરવી છે. ચડતા ક્રમમાં ગોઠવીએ તેને આપણે એસેન્ડિંગ ઓર્ડર કહીએ છીએ અને ઉતરતા ક્રમમાં ગોઠવીએ તેને આપણે ડિસેન્ડિંગ ઓર્ડર કહીએ છીએ. તો બુકમાં આપ્યું છે તે રીતે આપણે સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે વિદ્યાર્થીઓના નામની ગોઠવણી ચડતા ક્રમમાં A to Z પ્રમાણે ગોઠવણી કરવાની છે. આ ટોપિકની અંદર આપણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરશું તેના માટેનું લિસ્ટ આપેલું છે. તેમાં સૌથી પહેલું છે કે સોર્ટ એન્ડ ફિલ્ટર, મતલબ કે ચડતા કે ઉતરતા ક્રમમાં ડેટાની ગોઠવણી કરવી. બીજા નંબરનું યુઝ કરવાનું છે કે સેવ, કે હાલની વર્કશીટમાંના ફેરફારને આપણે ચેન્જ કરવા, મતલબ કે જે ચેન્જીસ કરેલા છે તેને સેવ કરવા. અને ફાઇનલી આપણે પછી શું કરવાનું છે? ક્લોઝ, એટલે કે એક્સેલને બંધ કરવા માટે. પેજ નંબર 80. હવે સ્ટેપ આપેલા છે તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ. સ્ટેપ નંબર 1, સૌથી પહેલા શું કહે છે કે એક્સેલ ઓપન કરો. તો અહીંથી મેં કોમ્પ્યુટરમાંથી એક્સેલ ઓપન કરેલું છે. સ્ટેપ નંબર 2 શું કહે છે કે માર્કશીટ એટલે કે વર્કશીટ આપણી ખોલો. તો ઓફિસ બટનમાંથી જે રિસન્ટ ડોક્યુમેન્ટ છે એની અંદર આપણી માર્કશીટની ફાઇલ પડેલી છે, એમાંથી હું મારી માર્કશીટની ફાઇલ ઓપન કરી લઈશ. હવે આપણે જે લિસ્ટમાં આગળ જોયું કે સોર્ટ એડ્રેસ, સોર્ટ અને ફિલ્ટર, તો આ ક્યાં આપેલું હોય છે આપણને? તો આપણને મેનુ બારમાં જોઈ શકીએ છીએ ઘણી બધી અલગ અલગ પ્રકારની આપણને મેનુમાં ટેબ આપેલી છે. તો જેવું હું અલગ અલગ મેનુ પર ક્લિક કરીશ એ પ્રમાણે મારા નીચેના રિબન પણ ચેન્જ થાય છે. તો જે આપણને બુકમાં આપેલું છે કે સોર્ટ એન્ડ ફિલ્ટર્સ, તો કે હોમ ટેબની અંદર આટલા આટલા પ્રકારના ગ્રુપ્સ આપેલા છે. તેની અંદર લાસ્ટમાં ગ્રુપ છે કે એડિટિંગ, ને એડિટિંગની અંદર આપણને આપેલું છે સોર્ટ અને ફિલ્ટર, કે જે આપણે બુકની અંદર જોઈ શકીએ છીએ.
ઇનકેસ આ બટનનું નામ શું છે મને ખબર નથી, તો આપણે શું કરશું? એ બટન ઉપર આપણે માઉસ રાખશું. એ બટનનું નામ શું છે? તો કે સોર્ટ એન્ડ ફિલ્ટર. એનો ઉપયોગ શું છે તેના વિશે આપણને માહિતી આપેલી છે. શું કે છે કે arrange data so that it easier to the analyze. શું કે છે? એક ડેટાને તમે અરેન્જ કરો કે જેના દ્વારા તમે સરખા પ્રકારની માહિતી એનાલાઇઝ કરી શકો છો. You can sort the selected data in ascending or descending order. શું કે છે કે તમે જેટલો ડેટા સિલેક્ટ કરેલો હશે, પસંદ કરેલો હશે, તેને તમે એસેન્ડિંગ એટલે કે ચડતા ક્રમમાં અથવા તો ડિસેન્ડિંગ એટલે કે ઉતરતા ક્રમમાં ગોઠવી શકશો. Or you can temporarily filter out specific value. શું કે છે? અથવા તો તમે અમુક સમય પૂરતું ટેમ્પરરી બેઝ ઉપર તમે અમુક પ્રકારનું ફિલ્ટર પણ કરી શકો છો. સપોઝ કે માર્કશીટની અંદર મારે જોવું છે કે આમાંથી 30થી ઓછા માર્ક આવ્યા હોય એવા કેટલા વિદ્યાર્થી, ઇંગ્લિશની અંદર 30થી ઓછા માર્ક આવ્યા હોય એવા કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે બે વિદ્યાર્થીઓ છે, એક હેતા છે અને એક અમિત છે. આવું જે ટેમ્પરરી પ્રકારનું સોર્ટ કરવું હોય ત્યારે આપણે સોર્ટ અને ફિલ્ટરનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણે સ્ટેપ નંબર 3 ની અંદર યાદ રાખો કરીને એક નોટ્સ આપેલી છે, તે વાંચું છું. સેલ પસંદ કરવા માટે માઉસ પોઇન્ટરને A5 ઉપર મૂકો. ડાબુ માઉસ બટન દબાવેલું રાખીને D8 સુધી ડ્રેગ કરો. કામ પૂરું થયે માઉસ બટન છોડી દો અને સેલ રેન્જ હાઇલાઇટ થઈ જશે. શું કે છે? સૌથી પહેલા કે A5 એટલે એક કોલમ અને પાંચમા નંબરની રો ઉપર, એટલે અહીંયાથી લઈને અહીંયા કીધું ત્યાંથી લઈને મારે ક્યાં સુધીનું સિલેક્શન કરવાનું છે? તો કે D8. તો સિલેક્ટ કેવી રીતે કરવું? તો જ્યારે ડેટાને સિલેક્ટ કરવો હોય ત્યારે માઉસને આના પર એકવાર ક્લિક કરીને દબાવી રાખવાનું, એક વખત ક્લિક કરીને દબાવી રાખવાનું, છોડવાનું નહીં. અને ક્યાં સુધી જવું છે મારે? તો કે ડી કોલમ આઠમા નંબરની રો. તો પેલા હું ડી કોલમ સુધી વહી જાઉં. હવે નીચે રો કઈ સુધી જવાનું છે? કે તો આઠમા નંબરની રો સુધી વહી ગઈ. એટલે બુકમાં જે રીતનો ડાયાગ્રામ આપેલો છે સ્ટેપ નંબર 3 ની અંદર, તે પ્રકારનું સિલેક્શન આપણે આપણી સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. ફરીથી આપણે એકવાર સિલેક્ટ કરી દઈએ. જ્યારે તમારે ડેટાને સિલેક્ટ કરવો હોય ત્યારે જ્યાંથી કરવો છે ત્યાંથી એકવાર માઉસ બટન દબાવી રાખવાનું, છોડવાનું નહીં. અને ક્યાં સુધી જવું છે? તો કે ડી નંબરની કોલમ અને આઠમા નંબરની રો, અહીંયા સુધી મારે જવું છે, તો અહીંયા સુધી હું પહોંચી ગઈ. હવે માઉસને છોડી દઉં? તો કે હા, કેમ કે મારે આટલું જ સિલેક્શન કરવું હતું, એટલે હવે માઉસને છોડી દેવાનું, માઉસ બટન છોડી દેવાનું. તો આટલો ડેટા મારો સિલેક્ટ થઈ ગયેલો છે.
પછી શું કહે છે ડાયાગ્રામ પછીની લાઈનમાં કે સેલ રેન્જ હાઇલાઇટ થયેલી દેખાશે. આપણો આટલો ભાગ બ્લુ કલરના સિલેક્શનથી આપણને હાઇલાઇટ થયેલો દેખાય છે. સ્ટેપ નંબર 4 શું કહે છે કે હોમ મેનુ બાર પર હોમ ટેબ પસંદ થયેલી જ છે. શું કહે છે કે મેનુ બારની અંદર આપણી જે હોમ ટેબ છે તે પહેલેથી જ પસંદ થયેલી છે. સ્ટેપ નંબર 5, પેજ નંબર 81 ઉપર શું કહે છે કે એડિટિંગ ગ્રુપની અંદર હોમ ટેબની હોમ મેનુની અંદર આપણને અલગ અલગ પ્રકારના ગ્રુપ આપેલા છે. તેની અંદર શું કહે છે કે એડિટિંગ ગ્રુપની અંદર સોર્ટ અને ફિલ્ટર પર ક્લિક કરો. આ જે એડિટિંગનું આખું ગ્રુપ છે તેની અંદર મને શું કહે છે કે સોર્ટ અને ફિલ્ટર ઉપર ક્લિક કરો એટલે તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે, જે આપણે અહીંયા ડ્રોપ ડાઉન મેનુ જોઈ શકીએ છીએ. હવે શું કહે છે સ્ટેપ નંબર 6માં, આ મેનુ પર સોર્ટ A to Z ઉપર ક્લિક કરો. અહીંયા જે મેનુ આપેલા છે તેમાંથી સૌથી પહેલો ઓપ્શન છે કે સોર્ટ A to Z ઉપર ક્લિક કરવાનું કહે છે, એટલે વિદ્યાર્થીઓના નામ ટકાવારીના ક્રમ મુજબ ગોઠવાઈ જશે. એટલે શું કહે છે કે અહીંયા જે વિદ્યાર્થીઓના નામ આપેલા છે તે આડાઅવળા આપેલા છે, કે પેલા એ આવવો જોઈએ, પછી એચ આવવો જોઈએ ને પછી એમ આવવો જોઈએ. પણ અહીંયા તો આપણા વિદ્યાર્થીઓના નામ આલ્ફાબેટ વાઇઝ અલગ અલગ પ્રકારે આપેલા છે. તો આપણે શું કરવું છે કે એને આલ્ફાબેટ વાઇઝ ગોઠવવા છે. તો આ સોર્ટ અને ફિલ્ટરના ઓપ્શનમાંથી મારે કઈ રીતે કરવું છે? તો કે A to Z, કે જે સૌથી પહેલો એ લેટર આવે છે તો એને એ નામ પહેલું આવવું જોઈએ, એના પછી શું આવે છે એચ, તો પછી એચ આવવો જોઈએ. તો આલ્ફાબેટ વાઇઝ મારે A to Z ના ફોર્મેટમાં, મતલબ કે ચડતા ક્રમમાં એટલે કે એસેન્ડિંગ ઓર્ડરમાં સેટ કરવું છે. તો આના પર હું એકવાર ક્લિક કરીશ એટલે દરેક વિદ્યાર્થીના નામ એસેન્ડિંગ ઓર્ડર પ્રમાણે સેટ થઈ ગયેલા દેખાય છે. સૌથી પહેલા આલ્ફાબેટમાં એ આવશે, પછી એચ આવે છે ને પછી એમ આવે છે. સ્ટેપ નંબર 6 પછીની લાઈન શું કહે છે આપણને કે સેલ રેન્જનું હાઇલાઇટ દૂર કરવા, ડીસિલેક્ટ કરવા વર્કશીટમાં કોઈ પણ જગ્યાએ ક્લિક કરો, જે આપણે કરી દીધેલું છે. તમે સ્ટેપ નંબર 6ના ડાયાગ્રામમાં જોઈ શકો છો કે જે માર્કશીટ છે તે એસેન્ડિંગ ઓર્ડર એટલે કે ચડતા ક્રમમાં A to Z ના ફોર્મેટમાં ગોઠવાઈ ગયેલી છે, જે આપણે સ્ક્રીન ઉપર આપણે જોઈ શકીએ છીએ. સ્ટેપ નંબર 7, પેજ નંબર 82 શું કહે છે કે ફેરફારો સેવ કરવા માટે ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ બટન ઉપર ક્લિક કરો. આજે મેં ફેરફાર કરેલા છે એસેન્ડિંગ ઓર્ડર વાળા, એને સેવ કરવા માટે મને ક્વિક એક્સેસ ટૂલબારની અંદર સેવ બટન ઉપર ક્લિક કરવાનું કહે છે, એટલે આપણા ફેરફાર સેવ થઈ ગયેલા છે.
સ્ટેપ નંબર 8 શું કહે છે કે એક્સેલને બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન ઉપર ક્લિક કરો. તો જ્યારે આપણું એક વખત એક્સેલની અંદર કામ પૂરું થઈ જાય છે પછી એક્સેલ શીટને બંધ કરવી હોય તો ક્લોઝ બટન ઉપર ક્લિક કરવાનું કહે છે. આપણે ફરીથી એકવાર રિવાઇઝ કરી લઈએ. અત્યાર સુધી આપણે શું કર્યું કે એસેન્ડિંગ ઓર્ડર કેવી રીતે કરવું. હવે આપણે ડિસેન્ડિંગ ઓર્ડર મતલબ કે ઉતરતા ક્રમમાં Z to A ના ફોર્મેટમાં ડેટાને કેવી રીતે ગોઠવવો તેના વિશે ભણીએ. આપણને યાદ રાખો કરીને એક બોક્સ આપેલું છે, તેમાં ડિસેન્ડિંગ ઓર્ડર છે, મતલબ કે ઉતરતા ક્રમમાં છે, તે આપણે જોઈએ. યાદ રાખો, જો તમે ઉતરતા ક્રમમાં એટલે કે Z to A ના ફોર્મેટમાં ડેટા ગોઠવવા મતલબ કે સોર્ટ કરવા ઈચ્છતા હોય તો સ્ટેપ્સ આપેલા છે. સ્ટેપ નંબર 1 શું કે છે? પાછું સેલ રેન્જ સિલેક્ટ કરો. પાછું સિલેક્ટ મતલબ ક્યાંથી? અહીંયાથી લઈને અહીંયા સુધી. તો મારે સૌથી પહેલા શું કરવાનું? અહીંયા એકવાર ક્લિક કરીને માઉસનું બટન દબાવેલું જ રાખવાનું. એક જ વખતમાં માઉસનું બટન દબાવી ક્યાં સુધી કરવું છે? તો કે ડી નામની કોલમ અને 8 નંબરની રો, મતલબ કે 8 નંબરની રો સુધી મારે સિલેક્શન કરવું છે. તો મેં ડેટાને સિલેક્ટ કરી લીધેલો. શું કે છે સ્ટેપ નંબર 2 માં કે મેનુ બાર પર હોમ બટન પહેલેથી જ પસંદ થયેલી છે? તો કે હા, આપણા મેનુ બાર પર હોમ બટન પહેલેથી જ પસંદ થયેલું છે. પછી શું કે છે કે સ્ટેપ નંબર 3 ની અંદર એડિટિંગ ગ્રુપમાં હોમ મેનુ પર ક્લિક થયેલું જ હશે. એની અંદર અલગ અલગ ગ્રુપની અંદર જે એડિટિંગ ગ્રુપમાં શું કહે છે કે સોર્ટ અને ફિલ્ટર ઓપ્શન ઉપર ક્લિક કરો એટલે તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે કે જેની અંદર મને શું કહે છે કે અહીં ક્લિક કરો. અહીં એટલે કે સોર્ટ Z to A એટલે કે ઉતરતા ક્રમમાં ડિસેન્ડિંગ ઓર્ડરમાં, એટલે અહીં આપણે ક્લિક કરશું. સ્ટેપ નંબર 4, આ મેનુ પર સોર્ટ Z to A પર ક્લિક કરો એટલે આપણે Z to A પર ક્લિક કર્યું. શું કહે છે કે સિલેક્ટ કરેલી સેલ રેન્જ મતલબ કે જે ડેટા સિલેક્ટ કર્યો છે એ ડેટામાં ડેટા ઉતરતા ક્રમમાં એટલે કે Z to A ના ફોર્મેટમાં ગોઠવાઈ જશે, મતલબ કે ઉતરતા ક્રમમાં ગોઠવાઈ જશે. A to Z માં આપણે શું રીતે ગોઠવ્યું હતું કે Z to A, તો લાસ્ટમાં શું આવે છે? સૌથી પહેલા M, એના પહેલા શું આવતું હતું? H, લાસ્ટમાં હવે શું આવશે? તો કે A. Z to A ના ફોર્મેટમાં આપણો ડેટા ગોઠવાઈ ગયો. તો અત્યાર સુધી આપણે શું ભણ્યું કે ચડતા ક્રમમાં કેવી રીતે ગોઠવવું અને ઉતરતા ક્રમમાં કેવી રીતે ગોઠવવું. ચડતો ક્રમ એટલે એને શું કહેવાય ઇંગ્લિશમાં? એસેન્ડિંગ ઓર્ડર, અને ઉતરતો ક્રમ એને ઇંગ્લિશમાં શું કહેવાય? Descending order. ફરીથી આપણે એકવાર જોઈ લઈએ. પહેલા આપણે આ માર્કશીટને અહીં છે ને કોપી કરી લઈએ, પેલા નાની કરીએ.
આ જે આ એક માર્કશીટ છે તે આપણે એને એસેન્ડિંગ ઓર્ડરમાં ગોઠવશું, એટલે કે ચડતા ક્રમમાં, અને આ જે છે એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવશું. તો સૌથી પહેલા આપણે આને ચડતા ક્રમમાં ગોઠવી લઈએ. તો સૌથી પહેલા શું કરવાનું કે આપણે સિલેક્ટ કરવું પડશે. તો જ્યાંથી સિલેક્ટ કરવું છે ત્યાં એકવાર ક્લિક કરીને માઉસનો એરો દબાવીને રાખવાનો, પછી સિલેક્શન છોડી દેવાનું. હોમ ટેબની અંદર સૌથી લાસ્ટ વાળું ગ્રુપ છે એડિટિંગ, એની અંદર શું કરવાનું છે તો કે શોર્ટ આપણે શું કરવું છે એસેન્ડિંગ, એટલે કે A to Z, મતલબ આના પર હું ક્લિક કરીશ એટલે મારું ડ્રોપ ડાઉન મેનુ બંધ થઈ ગયું ને મારી જે માર્કશીટ હતી આ તે ચડતા ક્રમમાં એટલે કે એસેન્ડિંગ ઓર્ડરમાં A to Z ના ફોર્મેટમાં ગોઠવાઈ ગઈ છે. હવે આપણે શું કરશું? ડિસેન્ડિંગ ઓર્ડર મતલબ કે ઉતરતા ક્રમમાં ગોઠવવું છે. તો આને આપણે પેલા સિલેક્ટ કરશું આવી રીતે અને હોમ બટનની અંદર, હોમ મેનુની અંદર લાસ્ટ વાળું ગ્રુપ કયું છે એડિટિંગ, તેની અંદર આપણે શેમાં જશું શોર્ટ એન્ડ ફિલ્ટર્સમાં, અને એમાંથી ઉતરતા ક્રમ એટલે કે ડિસેન્ડિંગ એટલે કે Z to A. આ મારું ઉતરતા ક્રમમાં મારી માહિતી ગોઠવાઈ ગઈ. આ મારી ચડતા ક્રમની માહિતી છે ને આ મારી ઉતરતા ક્રમ એટલે કે એસેન્ડિંગ ઓર્ડર અને ડિસેન્ડિંગ ઓર્ડર એટલે કે A to Z અને Z to A. તો આજે આપણે શું ભણ્યા કે કોઈ પણ નામની ગોઠવણી કેવી રીતે કરવી. નામની ગોઠવણી એટલે કે ચડતા ક્રમમાં કેવી રીતે ગોઠવવું અને ઉતરતા ક્રમમાં કેવી રીતે ગોઠવવું. આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.